હેલો મિત્રો, CCE પરીક્ષા 2024 બાબતે મોટો ફેરફાર થયો છે, જેને લઈને તમામ ઉમેદવારોએ રાહતનો શ્વાસ લીધો છે. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. આપ જોઈ શકો છો, હસમુખ પટેલ સાહેબ દ્વારા ટ્વીટ કરીને જણાવવામાં આવ્યું છે કે જાહેરાત ક્રમાંક 212 2023-24 ગ્રુપ બીની મેન્સ એક્ઝામના સિલેબસમાં ઇતિહાસ, ભૂગોળ અને ઇકોનોમિક્સના અમુક પાના જરૂરી નથી, જે અંગે વિચારણા કરીને આખરી સિલેબસ તૈયાર કરવામાં આવશે. ટૂંક સમયમાં ગ્રુપ બીની મેન્સ એક્ઝામનો સિલેબસ પણ GSSSBની વેબસાઇટ પર મૂકવામાં આવશે. ગ્રુપ એના સિલેબસમાં કોઈ ફેરફાર થયો નથી, જ્યારે ગ્રુપ બીના સિલેબસમાં અમુક અંશે ફેરફાર થઈ શકે છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.